વાલા ભક્તો, વાલિયા લૂંટારાની વાત છે કે નામ સ્મરણની કેટલી તાકાત છે. ભગવાનના નામનું અખંડ સ્મરણ કરવાથી સાધારણ જીવ પણ કેટલી ઉચ્ચ સ્થિતિને પ્રાપ્ત કરી શકે છે તે આપણે ટૂંકમાં જોઈએ. એક ભયાનક જંગલમાં વાલિયા નામનો લૂંટારો રહેતો હતો. લોકોને મારીને, લૂંટફાટ કરીને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરતો હતો. પછી નારદજીના ઉપદેશથી રામ નામનો અખંડ જપ શરૂ કર્યો. વર્ષો જતા અખંડ નામ સ્મરણના પ્રતાપથી તેમને ત્રિકાળ જ્ઞાન પ્રાપ્ત થયું. તેથી ભૂતકાળ, વર્તમાન કાળ અને ભવિષ્યકાળ જાણતા થઈ ગયા અને વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બની ગયા. એક નામ સ્મરણની અંદર તાકાત કેટલી છે વાલા ભક્તો. અખંડ નામ સ્મરણનું જપ કર્યા કરીએ ને તો ભગવાનને આવવું પડે, આવવું પડે, આવવું પડે. નામ સ્મરણનો અખંડ જપ કરવામાંથી વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બની ગયા. આ અખંડ નામના જપની તાકાત છે ભાઈ. પછી તો તેઓને સંસ્કૃત ભાષાનું જ્ઞાન પણ નામ સ્મરણને પ્રતાપે જ્ઞાન થયું. પછી તો તેઓને સંસ્કૃત ભાષાનું પણ નામ સ્મરણના પ્રતાપે જ્ઞાન થયું અને આખું રામાયણ કૃત રામાયણ સંસ્કૃત ભાષામાં લખી નાખ્યું. ભીલમાંથી ઋષિ બન્યા આ નામ સ્મરણની તાકાતે. 3 દિવસ પછી શું બનવાનું છે તેની ખબર ન હતી, એની બદલીમાં 3 કાળનું જાણતા થઈ ગયા. 3 દિવસ પછી શું બનવાનું છે એની ખબર ન હતી, એની બદલીમાં 3 કાળનું જાણતા થઈ ગયા. આ સર્વેનું જો કોઈ કારણ હોય તો એક જ છે કે ભગવાનના નામનું સ્મરણ. બોલો, આ ભગવાનના આ મહામંત્રની અંદર કેટલી તાકાત છે. એટલે જાણે અજાણે વાલા ભક્તો સ્વામિનારાયણ મહામંત્રનું રટન કરે રાખવું, કરે રાખવું, કરે રાખવું ને મહારાજને આવવું પડશે, આવવું પડશે, આવવું પડશે.